તો આવું જે પ્રસંગ કહું છું એ કોઈ આપણા ગીતા ઉપનિષદમાં નથી, કારણ કે આ તો હમણાંનો ચારસો વર્ષ પહેલાંનો મુગલ કાળનો છે. અહીંયા બધા વડીલ સંતો બેઠા છે, ડાકોરના બધા ધુરંધર સંતો. આ બધા સંતોએ એ બધા સમયમાં જ્યારે હિન્દુ ધર્મ પર આક્રમણ થતું હતું, આપણા મંદિરો તૂટતા હતા, બાપા જ્યારે ડાકોર ગયેલા ને ત્યારે બધો ઇતિહાસ કીધેલો કે આ બધા જે ખાખી સંપ્રદાય અખાડાના છે, રામાનંદી સંતો છે, જે વખતે હિન્દુ ધર્મનું એટલું બધું એના પર આક્રમણ થતું હતું, મૂર્તિ તોડી નાખે, મંદિર ફેંકી દે, આપણી વિધિ વિધાનમાં વિક્ષેપ કરે, એ વખતે આ મંદિરો અને મૂર્તિઓને સાચવનારા આ બધાના વડીલો છે. આ બધા ગુરુજનો બેઠા છે ને, એમના પૂર્વજોએ આ બધા મંદિરો સાચવ્યા છે. એ જે પૂજા પાઠ, ઉપાસના પદ્ધતિ અને ભગવાનનું મંદિર, ભગવાનની ઉપાસના, ભગવાનની પૂજા એ સાચવી છે. તો એવું કહેવાય છે કે અકબર બાદશાહ હતા ને એ સહિષ્ણુ હતા થોડા. પણ અકબરે એકવાર બિરબલને પ્રશ્ન પૂછ્યો કે લા બિરબલ, તારા હિન્દુ ધર્મમાં કેટલા અવતાર થાય છે? રામ ભગવાનનો અવતાર ને કૃષ્ણ ભગવાનને પરશુરામને મત્સ્ય ને વારા ને કેટલા અવતાર થાય છે? અમે તો ઇસ્લામ તો અવતારને માનતા જ નથી. ભગવાન અવતાર લે અને પછી કલ્યાણ થાય, અને એ ભગવાન અવતાર લે અને માતાના ગોદમાં આવે, એટલે કે આ જે ગર્ભ એની અંદર રહે, લોહી લીટની કોથળીમાં ભગવાન રહે, એવું તો કદી શક્ય જ નથી. એટલે ભગવાન ભગવાન અવતાર શા માટે લે છે? ત્યારે બિરબલે કીધું કે જો જો અકબર બાદશાહ, તમે મને પ્રશ્ન પૂછ્યો ને એ બહુ વીટી પ્રશ્ન છે. શું કીધું? બહુ જટિલ છે, અને કેટલાક પ્રશ્નના ઉત્તર છે ને એ તરત ન અપાય. લાવ ઘોડો ને કાઢ વરઘોડો, તરત લગ્ન ન થાય. તમારે પુડલા બનાવવા હોય ને તો ચણાના લોટમાં આમ છાશ ને મીઠું મરચું નાખો તો પુડલા તરત બની જાય, પણ મેસૂબ બને તરત? એમ તમારો પ્રશ્ન છે ને એનો ઉત્તર હું સમય આપીશ. અકબર કે સારું સારું, પણ ઉત્તર મળવો જોઈએ. કે ઉત્તર મળશે. એમ કરતાં કરતાં ઘણા મહિનાઓ પસાર થઈ ગયા. ચૈત્ર, વૈશાખ, જેઠ, આષાઢ, શ્રાવણ, ભાદરવો અને આશ્વિન માસ આવ્યો, આસો મહિનો, એમાં પણ શરદ પૂર્ણિમા. તમે જો મહિના વર્ષની બાર પૂર્ણિમા છે ને, અધિક મહિનો ન હોય તો એ બાર પૂર્ણિમા, એમાં પણ ગુરુ પૂર્ણિમા અને શરદ પૂર્ણિમા છે ને એ બંને ઓપનિંગ બેટ્સમેન જેવા છે. પહેલાં એ ઉતરે એમ. બીજું આ બધું વૈશાખ મહિનો, એની તો આપણે ખબર નહીં ક્યારે આવતું હશે એનો ક્રમ, આઠમો કે નવમો કે દસમો. એટલે શરદ પૂર્ણિમા એ બહુ અદ્ભુત દિવસ છે. તો શરદ પૂર્ણિમાનો દિવસ આવ્યો અને બિરબલે કીધું કે અકબર બાદશાહ, આજે આપણે છે ને બોટિંગ કરવું છે, નૌકા વિહાર, અને તમારી જે રોયલ બોટ છે ને એ તૈયાર કરો. પણ જોજો બાદશાહ સલામત, એક તમે, તમારા બેગમ અને તમારો શાહજાદો છે ને પાટવી કુંવર, કારણ કે તમારા તો પાછા ચાર બેગમ હોય તો ચોવીસ પચીસ શાહજાદા હોય, એ નહીં, ક્રાઉન પ્રિન્સ ફક્ત પાટવી કુંવર, એ ત્રણ જણા, ચોથો હું અને હોડી ચલાવનારા ચાર પાંચ જણા મલ્લાર, બીજા એક પણ ગીર્દી ના જોવે કે અમારે પણ લાભ લેવો છે અકબર બાદશાહનો. અને રોયલ બોટને એકદમ સરસ ડેકોરેટિવ કરી અકબર બાદશાહ, એની બેગમ, એનો શાહજાદો બિરબલ અને ચાર પાંચ હોડી ચલાવનારા. એ જ્યારે હોડી શરૂ થઈ નૌકા વિહાર, એક તો જમુના નદી શરદ પૂર્ણિમામાં ચંદ્ર પૂર્ણ બહારમાં ખીલેલો અને બિરબલ ખાટી મીઠી બધી વાતો કરે, જોક્સ ને ઉખાણા ને ટુચકા ને, એટલો બધો સમય છે ને એ એમ પાણીની જેમ પસાર થતો હતો. એમાં જાત જાતના નાસ્તા ને વ્યંજનો ને શરબત ને, અને લોકો ખાતા જાય, વાતો કરતા જાય. અને ઓચિંતાનું છે ને હોડીમાંથી એક અવાજ આવ્યો કે શાહજાદો ડૂબ્યો, શાહજાદો જમુનામાં ડૂબ્યો. અકબરે છે ને સીધી પાણીમાં ડાઈ મારી. હવે એના તો કેટલા બધા લાખો રૂપિયાના શણગાર હોય, એના બધા મોંઘા ભાવના કપડાં, એની બધી મોજડી, પણ સીધી પાણીમાં ડાઈ મારી. અને થોડી સેકન્ડો પછી એ શાહજાદાને બચાવીને હોડીમાં લાવ્યા. અને પછી છે ને અકબર તો રાતા પીળા થઈ ગયા, કારણ કે જેને બચાવેલો ને એ શાહજાદો નહોતો, પણ શાહજાદાનું ડમી પૂતળું હતું. શું હતું? આ બધા ટેલરની દુકાન હોય અથવા બધું ધમફેબ, જીયાજી, ગલવાડા, ભીલવાડા, શૂટિંગ શર્ટિંગ એમાં ઊભા હોય છે ને જે, એ ડમી હોય છે, સાચો નથી હોતો. એમ ડમી પૂતળું બનાવેલું, બિલકુલ શાહજાદે જેવું. મેડમ ટુષારમાં પૂતળા હોય છે ને એવા એક્ઝેક્ટ, તમે ભૂલી જાઓ કે મૂળ શાહજાદો કોણ એમ. અને અકબર તો જે ધુઆ ફુવા થઈ ગયો કે આટલું બધું સરસ બોટિંગ ચાલતું હતું, આટલી બધી ખાટી મીઠી તું વાતો કરતો હતો અને શાહજાદો ડૂબ્યો, એ અવાજ કરનાર હતું કોણ કે? કારણ કે બિરબલે છે ને પેલા નાવિકોને કીધેલું તમે અવાજ કરજો કે. ઓલા નાવિક કે અમે મરી જશું, વગર મફતના કમોતે ટીંગાડી દેશે અમને ફાંસી એમ. તો કે રક્ષા કરનારો હું છું ને કે હું સમજાવી દઈશ કે. તો ઓલા નાવિક હતો ને, એ નાવિક અવાજ કરનારો હતો. અને અકબર એને કીધું કે તું એવું કેમ બોલ્યો કે શાહજાદો ડૂબ્યો? તો કે બિરબલે કીધેલું. એટલે મૂળ બિરબલ ઉપર આવ્યું. બિરબલે કીધું કે રાજા સાહેબ, મારી આજ્ઞાથી એણે એ અવાજ કર્યો કે શાહજાદો ડૂબ્યો. તો કે પણ કેમ? તો કે તમે મને છ મહિના પહેલા પ્રશ્ન પૂછેલો ને કે હિન્દુ ધર્મમાં અવતાર શા માટે થાય છે, એનો તમને હું જવાબ આપું છું, રોકડો જવાબ. તો કે અરે તું તો બુદ્ધિનો બાદશાહ છે, બુદ્ધિનો સાગર છે કે બુદ્ધિનું ખાબોચિયું ખબર નથી પડતી એમ. તે આ જે ઘટના બનાવીને અત્યારે જે બન્યું એમાં તો તારી બુદ્ધિનું દેવાળું છે. બિરબલને એવું કીધું. બિરબલ કે રાજા સાહેબ એવું નથી, શાહજાદો ડૂબ્યો એ જ્યારે તમે કાને સાંભળ્યું ત્યારે હોડી ચલાવનારને તમે ઓર્ડર કેમ ન કર્યો કે મારા શાહજાદાને બચાવો? કારણ કે તમારે ને મારા કરતા હોડી ચલાવનારા હોય ને, કોઈ પણ નાવિક હોય, મલ્લાર હોય, માછીમાર હોય, એનું સ્વિમિંગ સારું હોય. હો, આપણે તો સ્વિમિંગ પુલમાં પડીએ અથવા નદી હોય ને મોટી, તમે ડાકોર ગયા ને સામે તળાવમાં કે મને તરતા આવડે છે, પણ પછી ફૂટે પછી આમ પહોંચે નહીં સામે એમ.
અને આજે રોજ જે દરિયામાં જ જીવતા હોય ને એ લોકો તો કેટલું લાંબુ અને કેટલે ઊંડે સુધી સ્વિમિંગ કરી શકે. તો કે આ લોકો હોડી ચલાવનારને તમે આજ્ઞા ન કરી, ભલે હું બિરબલ બુદ્ધિનો સાગર પણ તમારો તો નોકર છું ને, તમે મને આજ્ઞા ન કરી અને તમે કેમ પાણીમાં કૂદ્યા? અકબરે કીધું કે બિરબલ, કે જ્યારે મારો શાહજાદો ડૂબે ને, મારો દીકરો, ત્યારે કોઈને હુકમ ન કરાય, નહીં નોકર, નહીં ચાકર, નહીં તમને, મારે જાતે બચાવવો પડે, કારણ કે મારો શાહજાદો છે. બિરબલે કીધું કે જુઓ રાજા સાહેબ, અમારે પણ ભક્તો જ્યારે ડૂબતા હોય, અસુરો ત્રાસ આપતા હોય ને, ત્યારે ભગવાન જાતે આવે છે. તમારી જેમ પેગમ્બરને મોકલતા નથી. તમે જે સન ઓફ ગોડ, શું કે સન ઓફ ગોડ, ખ્રિસ્તી ધર્મમાં તો ભગવાનનો દીકરો, એટલે ભગવાન તો નહીં ને. અમારે ત્યાં સ્વયં ભગવાન પોતે ડૂબકી મારીને એ ભક્તોને બચાવે છે. તો ભગવાન અવતાર લે છે એ શા માટે લે છે? ત્યારે swaminarayan bhagavan કારિયાણીના પાંચમામાં જવાબ આપે છે કે ભક્તના મનોરથ પૂરા કરવા માટે ભગવાન અવતાર લે છે. ભક્તના જેવા મનોરથ હોય, કોઈક ભક્તની ઈચ્છા એવી હોય, જશોદા મૈયાને એવી ઈચ્છા હશે કોઈ કે કૃષ્ણને હું રમાડું, લાડકોડ પૂરા કરું, એને હું એના માટે રસોઈ બનાવું, એ જરાક તોફાન કરે તો હળવેથી એને થપ્પડે લગાવું, મને બધું સુખ મળવું જોઈએ. તો ભગવાન એને માટે એને માતાનું સુખ લેવા દીધું, બધી પ્રકારનું. પછી ભગવાન જ્યારે નાના હોય ને ત્યારે ભગવાન પોતાના માતા પિતા મિત્રોને એવું સુખ લેવા દે. એક સરસ મજાની કવિતા અમારે આવતી ભણવામાં, સુભદ્રા કુમારી ચૌહાણ કરીને એક બહુ મોટા કવિયત્રી થયા. એમણે કાવ્ય લખ્યું છે કે કૃષ્ણ પરમાત્મા નાના હતા અને જ્યારે ગોકુળની શેરીમાં એ માટી ખાતા હતા. નાના છોકરા હોય ને, ગોઠણિયા પર ચાલતા હોય, દાંત આવતા હોય, અને જો દાંત આપણે આવે ને ત્યારે મીઠી ચળ બહુ આવે. જોજો, નાના છોકરાને દાંત આવતો હોય ને તમે કહે કેમ મુન્ના મુન્ના આમ કરો ને, તમારું જે કચકચાઈને પકડે ને આંગળી, કે એ રેવા દે રેવા દે, પછી એ છોડે. એમ કૃષ્ણ ભગવાનને નવા નવા દાંત ઉગી રહેલા, એને મીઠી ચળ આવતી હતી, એટલે એના જેવડા નાના નાના મિત્રો છે ને માટી ખાતા હતા. તો કૃષ્ણ ભગવાન માટી ખાવા માંડ્યા. એટલે ગોપી જોઈ ગઈ, એણે જશોદાને કીધું કે એલી જશોદા, તારો કાનો માટી ખાય છે, માટી, તારા ઘરમાં કઈ માખણ મિશ્રી ખૂટી ગયા છે? તો કે એવું હોય કે મારો કાનો માટી ન ખાય? તો કે ખાય છે, હું જોઈને આવી. અને લોટ બાંધતી બાંધતી જશોદા રસોડામાંથી બહાર નીકળી અને કૃષ્ણ ભગવાન પણ એના ગોપ બાળકો હતા, નાના નાના મિત્રો, એની જોડે આ માખણ ઓલું શું કહે મીઠી ખાતા હતા. એટલે જશોદા ગરમ થઈ ગયા અને કીધું કે મીઠી ખાતે હે, એક થાપડ લગાઉંગી. એમ કૃષ્ણને ધમકી આપે છે, ડર આપે છે.
અને કૃષ્ણ ભગવાન નાના હતા ને, જે માતાને સુખ લેવા દે છે, તો કૃષ્ણ ભગવાન જ્યારે જશોદા થપ્પડ બતાવે છે ને, ત્યારે કૃષ્ણ પરમાત્મા એને વિભૂતિ યોગ નથી સંભળાવતા. ગીતામાં છે ને કે સ્થાવરમાં હિમાલય છું, વૃક્ષોમાં હું પીપળો છું, અને ઋતુમાં હું કુસુમાકુર છું, છંદમાં હું ગાયત્રી છું. એમ કૃષ્ણ ભગવાન જશોદાને એવું નથી કહેતા. હરીશ ભીમાણી, સુહાગ દિવાન, પ્રતાપ શર્મા, અમીન સાયાનીનો જે એકદમ બાઝવાળો અવાજ હોય ને, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. હું માટી ખાઉં કે માખણ, તું તારું કામ કર, જા રસોડામાં જા, તારે ખટપટ નથી કરવાની, હું ગમે તે ખાઉં. પણ કૃષ્ણ એવું નથી બોલતા. પોતાનો આ હું સર્વ અગ્નિમાં હું વૈશ્વાનર અગ્નિ છું એવું નથી કહેતા. એ પોતાની માને કહે છે કે મા મા તુમ ભી ખાઓ ના. શું કહે છે કે મા તુમ ભી ખાઓ ના, તુંય ખાને મજા આવશે, ટેસ્ટફુલ છે. શું કે કૃષ્ણ જશોદાને કહે છે. તો જો ભગવાન જ્યારે અવતાર લે ત્યારે જેને જેવા મનોરથ હોય, કોઈ ભગવાન પોતાનો મિત્ર બને, કોઈ ભગવાન પોતાના સલાહકાર બને, કોઈ ભગવાન પોતાના અલગ અલગ જે ભક્તોના જેવા મનોરથ હોય એ પ્રમાણે ભગવાન એના ભાવ પૂરા કરે છે.